અબ- અમીરગઢ તાલુકાની ખાટી ચિત્રા પ્રાથમિક શાળામાં હું બે વર્ષથી શિક્ષક તરીકેની ફરજ બજાવું છું. અમીરગઢથી ખાટી ચિત્રાનું અંતર બાર કિલોમીટરનું છે. ખાપા સુધી છ કિલોમીટરનો રસ્તો છે, પરંતુ ખાપાથી છ કિલોમીટરનો જે અમારો ખાટી સીતાનો રસ્તો છે એ સદંતર ધોવાઈ ગયેલો છે. રસ્તામાં ચાર નદીના વેણ આવે છે, જેમાં પાણી માણસ ડૂબી જાય એટલું ભયંકર પાણી આવી જાય છે. એ સમયે ખૂબ તકલીફ પડે છે. ખાસ વાત કરીએ તો બસોથી અઢીસો ફૂટની ખીણ આવે છે. માત્ર પગદંડી જેટલો રસ્તો હોય એવા રિસ્કી રસ્તા ઉપર અમારી બાઇક લઈને આવવું પડે છે. અગર જો બાઇક ચોમાસાની મોસમમાં સ્લીપ મારી જાય તો અમારા જીવનું સંપૂર્ણ જોખમ છે. છતાં પણ આવા રસ્તાઓ પાર કરીને અમે શાળા ફરજ ઉપર સમયસર પહોંચવાનો ખૂબ.
જો રસ્તો એક રસ્તાનો ખાલી પ્રોબ્લેમ છે અમારે. રસ્તો બહુ એવો ઓકવર્ડ છે. અહીંયા રસ્તાની સુવિધામાં આવવામાં બહુ તકલીફ પડે છે અમને, કેમ કે ઝરણા ચાલુ થઈ જાય છે, ઝરણા ચાલુ થઈ જાય છે, પછી રસ્તો તૂટી જાય છે, તૂટી જાય છે, જેના કારણે અહીંયા આવવામાં અમને બહુ સમય લાગે છે. પાંચ કિલો ઉપલા કાપાથી અહીંયા આવતા પાંચથી છ કિલોમીટર અંતર છે, જે બાઇક દ્વારા આવીએ, બાઇકમાં પણ પંચર પડી જાય, કોઈ જગ્યાએ રસ્તા તૂટી ગયા તો બાઇક ત્યાં મૂકી દઈને ચાલતા અહીંયા શાળામાં આવવું પડે. પણ અમે અમારી ફરજ પર રેગ્યુલર રોજ આવીએ જ છીએ. અમે અમારી ફરજ ચૂકતા નથી.
સ્કૂલ સારી છે અમારી, પણ અમારે સ્કૂલ જે ખરું એ અમીરગઢથી ખાપા સુધી સારો રસ્તો છે, પણ ત્યાંથી અમને ખાપાથી અમારે ગાડી મૂકી દેવી પડે છે અને બાઇક દ્વારા ચાલતા અમારે અહીંયા કોઈપણ સંજોગોમાં આવવું પડે છે. અને રસ્તો ખૂબ ખરાબ છે. રસ્તામાં વચ્ચે નાળા પણ આવે છે પાણીના. પર ચોમાસા દરમિયાન પાણીનો પ્રવાહ ક્યારે વધી જાય એ અમને ખબર હોતી નથી. તણાઈ જવાનું પણ અહીંયા શક્યતા રહેલી છે. અને રસ્તામાં વચ્ચે ખીણો પણ આવે છે. બસો અઢીસો અઢીસો ફૂટની ખીણો પણ વચ્ચે આવે છે. જો અમારું બાઇક સ્લીપ ખાઈ જાય તો ડાયરેક્ટ અમે ખીણમાં પડીએ પડી શકાય એવી પોઝિશનમાં પણ અમારે રોજ શાળામાં આવવું પડે.
જે અમીરગઢથી બાર કિલોમીટરના અંતરમાં આવેલી છે. પરિસ્થિતિ જોતાં અમારો રસ્તો વિકટ પરિસ્થિતિવાળો છે, છતાં બી અમારા શિક્ષક મિત્રો સમયસર શાળા સુધી પહોંચવા માટે પ્રયાસ કરે છે. શાળામાં આવ્યા પછી સૌ પ્રથમ તો અમારી શાળાની અંદર માત્ર એક જ રૂમ હતો. એક રૂમની અંદર એકથી આઠ ધોરણ ચાલતા હતા, ત્યારે માત્ર ત્રણ શિક્ષકો હતા. પરંતુ હવે સરકારના સદભાગ્યે અમને અમારી શાળા એક સુંદર મજાનું બિલ્ડિંગ અમને આપ્યું છે. તેની હાલની તારીખની અંદર એકસો ને ઓગણએંસી બાળકો અહીંયા અમારા અભ્યાસ કરી રહ્યા છે.
ખાટી ચિત્રા ગામની પ્રાથમિક શાળા કે જે આ વિસ્તાર ખૂબ અંતરિયાળ અને આદિવાસી ડુંગરાળ વિસ્તારમાં આવેલો આ વિસ્તાર છે. ત્યાં આગળ સીધા રોડની કોઈ ફ્રિકવન્સી નથી. ત્યાં આગળ ગામની અંદર લગભગ ઇલેક્ટ્રિસિટીની પણ કોઈ સુવિધા ન હતી. આવા સંજોગોની અંદર ત્યાં આગળ એક શાળાનો વર્ગ હતો અને એકસો નેવું જેટલા બાળકો ત્યાં અભ્યાસ કરી રહ્યા હતા. શિક્ષણ વિભાગ દ્વારા તાત્કાલિક ત્યાં આગળ ખાસ કિસ્સામાં વર્ગખંડો મંજૂર કરી અને આઠ જ મહિનાની અંદર ત્યાં નવા સ નવીન વર્ગખંડો બનાવવામાં આવ્યા. સાથે સાથે ઇલેક્ટ્રિસિટી માટે અલગથી સ્કૂલ માટે ત્યાં આગળ એકવીસ લાખનું બજેટ મંજૂર કરીને શિક્ષણ વિભાગ સમગ્ર શિક્ષા દ્વારા ત્યાં આગળ સ્કૂલની અંદર અલગથી ઇલેક્ટ્રિસિટીની સુવિધા પણ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. અત્યારે અત્યાધુનિક સ્કૂલ સ્માર્ટ ક્લાસ સાથે ત્યાં બનાવી દેવામાં આવી છે અને ગામના બાળકો ત્યાં આગળ સારી રીતે અભ્યાસ કરી રહ્યા છે.